તો જૂનાગઢ પાસે આવેલા મજેવડી ગામે અષાઢી બીજ પર્વની ઉજવણી કરવામાં આવી, જ્યાં સમસ્ત લુહાર પંચાલ સમાજના આસ્થા કેન્દ્ર શ્રી શ્રી દેવતણખી ધામ અને શ્રી લીવર લિરલબાઈ માતાજી જન્મસ્થળ અને ચેતન સમાધિ સ્થાને દર વર્ષની પરંપરા મુજબ અષાઢી બીજ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. આગામી તારીખ સાત જુલાઈના રોજ અષાઢી બીજ પર્વ ઉજવણી કરાશે, જેમાં રાત્રિના ભજન સંતવાણી કાર્યક્રમ યોજવામાં આવશે. શ્રી લીરબાઈ શ્રી લીરલબાઈ માતાજીનું જન્મસ્થળ અને શ્રી દેવતણખી દાદીની ચેતન સમાધિએ દર વર્ષે હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો દાદાની આસ્થા સાથે આવે છે અને દર્શન કરી ધન્યતા અનુભવે છે. હાલ મંદિરના વિકાસ કામો તેજ તેમજ તેજ ગતિમાં ચાલી રહ્યા છે, જેમાં અદ્યતન ભોજનાલય, સભા મંડપ, યાત્રિક ભવન, લગ્ન હોલ તેમજ આધુનિક પાર્ટી પ્લોટની સુવિધાઓ સભર સંકુલના નિર્માણ અર્થે ભૂમિપૂજન તેમજ શિલારોપણ કાર્યક્રમ યોજાશે. તો દેવતણખી ધામ ખાતે અષાઢી બીજ ઉજવણી પર્વે ટ્રસ્ટ દ્વારા આયોજન અંગે માહિતી આપવામાં આવી હતી.